વેચવા શહેર જતો હતો. રણવીર ઘર અને ખેતરનું કામ સંભાળતો હતો. રામ રાત પહેલા ઘરે આવી જતો. એક દિવસ રામે સરપંચ પાસેથી સાંભળ્યું કે તે નજીકની કૃષિ કોલેજમાં અદ્યતન ખેતીનો એક મહિનાનો અભ્યાસ કરે તો સરકાર ટ્રેક્ટર ખરીદવા માટે લોન આપે છે. રામે તેનું નામ લખાવી દીધું. તો રેખાને આ ગમ્યું નહીં, પણ રામ ત્યાં ચાલ્યો ગયો. રેખા ઉદાસ થઈ ગઈ. બે થી ત્રણ દિવસ બધું બરાબર ચાલ્યું, પણ ચોથા દિવસે જ્યારે બધા ખેતરમાં હતા ત્યારે રણવીર કોઈ કામથી ઘરે આવ્યો. દરવાજો બંધ કરતાની સાથે જ રેખાએ રણવીરને પકડી લીધો અને કહેવા લાગી, આવી ગયા તમે, બહુ સારું કામ કર્યું. હું તમારા વિના નહીં રહી શકું. રેખાએ આ કર્યું કે તરત જ રણવીર આશ્ચર્યચકિત થઈ ગયો, પરંતુ રેખાએ તેના પ્રયત્નો ચાલુ રાખ્યા અને જે થવાનું નહોતું તે થઈ ગયું. સંયમ મળ્યા બાદ રણવીરે કહ્યું, ભાભી, હું રણવીર છું. તમે મને બોલવાની તક પણ ન આપી અને આ બધું થયું. પાગલ, હું તમને બંને ભાઈઓને ઓળખું છું. હું મારી જાત પર કાબૂ ન રાખી શકી, તેથી મેં આવું વર્તન કર્યું. ત્યારે રણવીરે કહ્યું કે આ સારું નથી. તો રેખાએ તેને ગુસ્સામાં કહ્યું, જો તમે હવે મને છોડી દેશો તો હું તમને બદનામ કરીશ. હું સીમાથી વધુ સુંદર છું. આ સાંભળીને રણવીર ડરી ગયો અને કહ્યું, એ વાત સાચી છે કે તમે સીમા કરતાં પણ વધારે સુંદર છે. હું તમને નહીં છોડું. ઠીક. ત્યારથી તેમની વચ્ચે ઠોકા ઠોકીની આ રમત શરૂ થઈ અને રામના આવ્યા બાદ પણ આ બંધ ન થયું. એક દિવસ ખબર પડી કે સીમા ગર્ભવતી છે અને ઘરે જ રહેશે. આ સાંભળીને રેખા ખુશ દેખાતી હતી, પણ વિચારમાં પાડી ગઈ. થોડા દિવસો પછી જ્યારે રેખાના પેટના સમાચાર મળ્યા ત્યારે રામુ ખૂબ જ ખુશ થઈ ગયો અને ગામમાં મીઠાઈઓ વહેંચી. હવે રેખાએ પોતાનું અને સીમાનું ખૂબ ધ્યાન રાખ્યું. તે સીમાને ઓછું કામ કરવા દેતી અને તેના સસરાને પણ સારી રીતે ખવડાવવાનું શરૂ કર્યું. એક દિવસ રામ રેખાને શહેરમાં લઈ ગયો. રેખા શહેરની રોનક જોઈને સ્તબ્ધ થઈ ગઈ અને તેણે ખુશીથી આવનાર બાળક માટે ઘણા કપડાં ખરીદ્યા. બંનેએ સિનેમા પણ ગયા હતા. રેખાને શહેરનું ખાવાનું પણ ગમ્યું. હરવા ફરવામાં ઘણો સમય લાગ્યો. છેલ્લી બસ પણ ચૂકી ગયા. રામનો મિત્ર રાજુ જે ટ્રક ચલાવતો હતો અચાનક તેને મળ્યો. જ્યારે રામે પોતાની સમસ્યા જણાવી ત્યારે રાજુ ઘરે મેકી જવા તૈયાર થઈ ગયો. રેખાની વિનંતી છતાં બંનેએ ઉતાવળ કરી નહીં. બંનેએ લાંબા સમય સુધી બેસીને દારૂ પીધો. રેખાને લાગ્યું કે તેનો પતિ પીતો નથી, પરંતુ આ જોઈને તેને લાગ્યું કે તે તેના પતિને ઓળખતી નથી. પછી તેને એ પણ ખબર પડી કે જ્યારે તે શહેરમાં રહે છે ત્યારે તે પીવે છે, પરંતુ ઘરે તેના પિતા રામુથી ડરે છે અને તેના ભાઈને કારણે આ આદત નથી પાડતા. બસ દારૂ પીવાનું બંધ કરીને રાજુએ ટ્રક ચલાવવાનું શરૂ કર્યું. વરસાદ અને કાચા રસ્તાને કારણે ટ્રક સારી રીતે ચાલતી ન હતી, પરંતુ રાજુ ખૂબ જ ઝડપથી ટ્રક ચલાવી રહ્યો હતો.
રેખાની વિનંતી છતાં રાજુએ ટ્રકની સ્પીડ ઓછી ન કરી. અંધકારમાં અચાનક વીજળી ચમકી. પછી તેણે જોયું કે આગળ એક રોડ રોલર હતું અને ટ્રક તેની સાથે ખૂબ જ ઝડપથી અથડાઈ અને પલટી ગયું. રેખા જમીન પર પડી અને બેભાન થઈ ગઈ. જ્યારે રેખા ભાનમાં આવી ત્યારે તેણીએ પોતાને પટ્ટાથી બાંધેલી જોઈ અને તેના મોં પર શ્વાસ લેવાનું ઉપકરણ મૂકવામાં આવ્યું હતું. તેણે આ બધું ફિલ્મોમાં જોયું હતું અને હવે તે ગભરાઈ ગઈ હતી. તેણે હાથ હલાવ્યો અને સારું લાગ્યું. આ પછી તેણીએ તેના પેટને પર હાથ મૂક્યો કર્યો અને રાડ નાખી. આ સાંભળીને નર્સ દોડતી આવી અને રેખા જોરથી બોલી, મારા બાળકને શું થયું? મારા પતિ ક્યાં છે? હું ક્યાં છું? આટલું કહીને તે રડવા લાગી. પછી નર્સે ડોક્ટરને બોલાવ્યા. તેણે આવીને હિંમત ભેગી કરવાનો પ્રયાસ કર્યો અને સીમાને બોલાવી. સીમાએ આવીને તેની બહેનને ગળે લગાડી અને કહ્યું, બાળક તો પછી આવશે, તું બચી ગયા બસ. રામ ભૈયા અને બીજા કોઈ વિશે વિચારશો નહીં. આ સાંભળીને રેખા સૂઈ ગઈ. રેખાએ જ્યારે આંખો ખોલી તો તે વિચારવા લાગી કે રામની શું હાલત હશે, તેને કંઈ થશે તો મારા જીવનનું શું થશે? આ બધું વિચારીને તે આંસુ વહેવા લાગી. સીમાએ તેને ઉત્સાહિત કરવાનો પ્રયાસ કર્યો અને કહ્યું કે રામ સ્વસ્થ થઈને કાલે તેને મળી જશે. આ સાંભળીને તેને થોડી હિંમત આવી. તેણે દવા અને નાસ્તો લીધો અને પછી સૂઈ ગઈ. આ રીતે ત્રણ દિવસ વીતી ગયા અને રેખાની વારંવાર વિનંતી કરવા છતાં પણ રામ ન આવ્યો. તેણે વિચાર્યું કે કદાચ રામને ખૂબ જ ઈજા થઈ હશે. ચોથા દિવસે તેણે પોતાને બીજા રૂમમાં જોઈ જોયું કે જે તેનું માથું દબાવી રહી હતી તે સીમા હતી. જ્યારે તેણે આ જ પ્રશ્નનું પુનરાવર્તન કર્યું ત્યારે સીમાએ કહ્યું કે રામ ત્યાં આવી શક્યો ન હોત, હવે તે જલ્દી આવશે. ત્રણ દિવસ આમ જ વીતી ગયા. પછી તેના વારંવારના કહેવા પર સીમાએ કહ્યું, આજે તું ઘરે આવી રહી છે, તું આટલી ઉતાવળ કેમ કરે છે? ઘરે જવા માટે તૈયાર થઈ જા. જાણે આ સાંભળીને રેખા ધાર પર આવી ગઈ હોય. તે ઝડપથી ઘરે જવા માટે તૈયાર થઈ ગઈ. ઘરે આવીને તેણે તેના સસરા રામુના પગને સ્પર્શ કર્યો તો પછી તે રડતા ઘરની બહાર દોડી ગયા. અંદર આવી ત્યારે સીમાએ કહ્યું, આવો તમારા રામને મળો. રામ તરફ નજર પડતા જ તેણે જોરથી બૂમ પાડી, ના, આ રામ નથી, આ રણવીર છે. તું શું બોલે છે સીમા, હું શું નથી ઓળખતી? અને તે માથું ટેકવીને રડવા લાગી. આ સાંભળીને રણવીર અને સીમા માફી માંગવા લાગ્યા અને રામુ પણ અંદર આવ્યા અને કહ્યું, દીકરી, મેં રામ ગુમાવ્યો છે, પણ હું તને ગુમાવવા માંગતો ન હતો. મારી વૃદ્ધાવસ્થા બગડે નહીં એટલે. આ સાંભળીને તેનું રડવાનું બંધ ન થયું અને તે રડતી રહી. એક દિવસ અચાનક રેખા તેના સપનામાંથી જાગી ગઈ. એવું લાગ્યું કે રામ કહે છે, ઉઠ અને મારા પિતાનું ધ્યાન રાખ. તે ઉઠીને બેઠી અને થોડી વાર પછી ઘરની બહાર આવી. તે ખેતર તરફ ધીમે ધીમે ચાલવા લાગી. તેણે થોડે દૂર સ્ત્રીઓને વાત કરતા સાંભળ્યા કે રામુ કાકાનું ઘર બરબાદ થઈ ગયું.
રામ જેવો દીકરો ચાલ્યો ગયો અને ગાય જેવી રેખાનું બાળક. હવે તો રેખા પણ બિનફળદ્રુપ છે, તેને સંતાનો પણ ના થઈ શકે. રેખા આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગઈ, પણ રડી નહીં. તે ઘર તરફ ચાલી ગઈ અને ઘરની અંદર આવીને ખાટલા પર સૂઈ ગઈ. આ બધું સાંભળીને કાંઈ વ્યક્તિને ઊંઘ આવે તે વિચારવા લાગી કે હવે શું થશે. સીમાએ આવીને તેના વિચારો તોડી નાખ્યા અને તેને ચા આપતા કહ્યું, દીદી, ચા પીવો અને ઉઠો. આપણે બંને આપણા જીવનમાં સુખ દુઃખ વહેંચતા આવ્યા છીએ, હવે પણ એવું જ રહેશે. પછી રેખાએ ચા લેતી વખતે કહ્યું, મને તારી ચિંતા નથી. હવે તારા અને તારા ભાવિ બાળકનો વિચાર કર. થોડીવાર પછી રેખા રસોડામાં ગઈ અને સીમાને કહ્યું, તું કામ ઓછું કર, તારે બાળકને જન્મ આપવાનો છે. ચાલો હટો, હું જમવાનું બનાવી દઉં. પછી તેણે સીમાને બહાર બેસાડીને બધાને ખવડાવ્યું. રામુ ખુશ થઈ ગયા અને રેખાને બોલાવીને કહ્યું, દીકરી, મારી વાત સાંભળ. અલમારીની ચાવી લઈ લે અને સામાન વાળો રૂમ પણ જોઈ લે. આજથી ઘરનું બધું કામ તારે જ સંભાળવાનું છે, તું વડીલ છે. એટલું કહીને રામુએ તેના માથા પર હાથ ફેરવ્યો અને ચાલ્યો ગયો. હવે રેખાના પગ આખો દિવસ કામ કરીને અને સીમાની સંભાળ રાખવામાં ક્યારે થાકતા ન હતા. સીમાને બે પુત્રો થયા પછી તેણે પોતાનો હાર વેચીને ભેંસ ખરીદી અને ખૂબ જ સરસ મિજબાની કરી. જિંદગી એક રસ્તા પર નથી ચાલતી. એ જ રીતે એક દિવસ રામુ સૂઈ ગયો પણ જાગ્યો નહીં, તેથી ઘર ફરીથી દુઃખમાં ડૂબી ગયું. રામુ ગયા ત્યારે સીમાને વધુ કામ કરવું પડતું હતું, પરંતુ તે તેના પુત્રો સાથે જ સૂતી હતી. રેખા ઘરના બધા કામ જોતી હતી. આ થાકમાં તે રણવીર રામ બધું ભૂલી ગઈ અને રાત્રે સૂઈ જતી. એક રાત્રે તે સૂઈ રહી હતી ત્યારે તેણે તેની આસપાસ હલચલ જોઈને પૂછ્યું કે તે કોણ છે? તો રણવીરે હળવેથી કહ્યું, હું છું. તમારું દર્દ હું સહન કરી શકતો નથી, તેથી હું અહીં આવ્યો છું. ત્યારે રેખાએ હળવેકથી કહ્યું, મારું દુઃખ કે તમારી ખુશી, સારું જે હોય તે, હવે જીવન તમારા બધાના નામે છે. તમે જે ઈચ્છો તે કરી શકો છો. આ સાંભળીને રણવીરે પ્રેમની વાત કરીને પોતાનું કામ કરી લીધું. આ સિલસિલો ફરી શરૂ થયો અને અટક્યો નહીં, પરંતુ આ દરમિયાન ખબર પડી કે સીમા ફરીથી ગર્ભવતી છે. અને જ્યારે સમય આવ્યો ત્યારે તેને બે પુત્રીનો જન્મ થયો. હવે ઘરનું કામ વધી ગયું હતું, પરંતુ પાક સારો થઈ રહ્યો હતો, તેથી રણવીરે સોળ વર્ષના છોકરાને રાખ્યો હતો. પરંતુ રેખા એ વાતથી પરેશાન હતી, કેમ કે તેનું નામ પણ રામ હતું. રેખા તેને બાબુ કહેવા લાગી. તે આખો દિવસ ખેતરો અને ઘરમાં કામ કરતો હતો. રાત્રે તે ખેતરમાં જ સૂતો હતો. રણવીર ખુશ હતો કારણ કે તેને દરેક વસ્તુ સરળતાથી મળી રહી હતી. એક દિવસ રણવીરે કહ્યું, ભાભી, ઘરનો ખર્ચો ખૂબ જ વધી રહ્યો છે.
સીમા કામ કરી શકે છે, તમે મને કહો કે શું કરવું? આ સાંભળીને રેખાએ કહ્યું, હવે તમારે માત્ર પ્રેમ પ્રકરણો નહીં પણ ઘર વિશે વિચારવું જોઈએ. વધુ ખેતી કરો અને રામની જેમ અભ્યાસ કરો. આના પર રણવીરે કહ્યું, હું તમારા માટે બધું કરી શકું છું. એક વર્ષ પછી જ્યારે ખેતરોમાં કામ ઓછું થયું ત્યારે રણવીરે ટ્રક ચલાવવાનું નક્કી કર્યું અને શહેરમાં ગયો. ત્યાં તેને ટ્રક ચલાવવા કરતા કારને ઠીક કરવી વધુ સારી લાગી. તે થોડા મહિનામાં જ કાર રિપેર કરવામાં નિષ્ણાત બની ગયો અને ગેરેજમાં કામ કરવા લાગ્યો. રણવીરના ગયા પછી નોકર રામની ઘરની મુલાકાતો અવારનવાર થવા લાગી. તેણે બધું સંભાળ્યું. તેણે રેખાનું સૌથી વધુ ધ્યાન રાખ્યું અને તેને ભાભી કહીને બોલાવતા ક્યારેય થાક્યો નહીં. રેખાએ પણ તેને સારું ખવડાવ્યું. રણવીર જ્યારે પણ ગામમાં આવતો ત્યારે દરેક માટે વસ્તુઓ લાવતો હતો. તે બંને બહેનો માટે સમાન વસ્તુઓ લાવતો હતો. સીમાએ કંઈ કહ્યું નહીં પણ બહેનનું પૂરું ધ્યાન રાખ્યું. એક દિવસ જ્યારે રણવીર આવ્યો ત્યારે તે ખૂબ જ ખુશ હતો. તેણે જણાવ્યું કે તે જ્યાં કામ કરે છે તે ગેરેજ વેચાઈ રહ્યું છે. તેણે તે ગેરેજ ખરીદવાનું નક્કી કર્યું છે અને બધા શહેરમાં જઈ રહ્યા છીએ. આ સાંભળીને ઘરના બધા ખુશ થઈ ગયા પણ રેખા નહીં. રેખાએ કહ્યું, હું અહીં જ રહીશ. ત્યારે સીમાએ કહ્યું, બહેન, મેં તમારી સાથે બધું શેર કર્યું છે, મને મૂર્ખ ન બનાવો, બાકીની વાત હું ખાનગીમાં કરીશ. બધા ગયા પછી સીમાએ કહ્યું, મારી જિંદગી તમારી છે, મેં તમારી સાથે બધું બાટ્યું છે, કંઈ પણ કહ્યા વિના વાત સમજી લે. હવે બાળકો બધું સમજવા લાગ્યા છે, તેથી જવું પડશે. આટલું કહીને તે રડી પડી. તેની જમીન ખૂબ જ ફળદ્રુપ હતી, તેથી અડધી જમીન વેચીને તેને ગેરેજ અને ઘર મળી ગયું અને તે ત્યાંથી ચાલ્યા ગયા. રેખા હવે ઉત્સાહમાં હતી, તેથી તેણે ખંતથી કામ કર્યું. ખર્ચ હવે તેનું અને તેના નોકર રામનું હતું. ઘણા પૈસા બચી જતા રેખાએ ખેતર પાછું ખરીદ્યું. નોકર રામ ખેતરમાં સૂતો હતો પણ તે રેખાનું ખૂબ ધ્યાન રાખતો હતો. એક દિવસ નોકર રામ જમતો હતો ત્યારે રેખાએ કહ્યું, બાબુ, હવે તું જુવાન છે, લગ્ન કરીને સેટલ થઈ જા. રામે કહ્યું, શેઠાણી, હું તમને છોડી ના શકું અને મારું ઘર કેવી રીતે વસાવશે? કારણ કે મારા સાવકા પિતાએ હજાર રૂપિયામાં મારી નસબંધી કરાવી છે. હું ભાગી ગયો અને હવે આ જીવન તમારી સેવામાં છે. આ સાંભળીને રેખા રડવા લાગી અને તેના ખભા પર હાથ મૂકીને તેને સાંત્વના આપી. તે પાણીની ડોલ લઈને આવી પરંતુ તેનો પગ લપસી ગયો, તેથી સેવક રામે તેને તરત જ પોતાના હાથમાં લઈ લીધી. તેણે કહ્યું, આ શું કરે છે? આ સાંભળીને રામે માફી માંગી અને કહ્યું, શેઠાણી, મારાથી ભૂલ થઈ, કૃપા કરીને મને માફ કરો. મેં ગાય જેવી નિર્દોષ શેઠાણી સાથે આવું કેમ કર્યું? ભગવાને આ બાબતમાં કોઈને નિર્દોષ બનાવ્યા નથી, પછી તે ગાય હોય કે પ્રાણી. મને આ કરવા માટે હું મજબૂર રહી છું. મને બાળકો પણ નથી થતા અને તું મારાથી નાનો છે.
હું લગ્ન પણ નથી કરી શકતી અને એ કલંક છે, તેથી જા અને ખેતરમાં કામ કર. હવે રામ એકદમ શાંત રહ્યો અને ભોજન પણ ઓછું ખાતો. રેખા બધું જાણતી હતી. તેને ડર હતો કે કદાચ નોકર રામ ચાલ્યા ન જાય. એક દિવસ જ્યારે તે આવ્યો ત્યારે તેણે જોયું કે દરવાજો ખુલ્લો હતો, પરંતુ કોઈ દેખાતું ન હતું. અંદર જઈને તૈયાર થયેલી રેખાને જોતો જ રહ્યો. આ જોઈને રેખાએ કહ્યું, બાબુ, તમે શું જુઓ છો? તે હું જ છું. મેં ટીવી પર સાંભળ્યું છે કે શહેરમાં લગ્ન કર્યા વિના રહી શકીએ, લિવ ઇન રિલેશનશિપ. એમ જ કરીશું, જીવવાનું તો છે જ. પણ જો કોઈને કહીશ તો હું તને એટલા જૂતા મારીશ કે યાદ કરીશ. ના શેઠાણી, હું તમારો નોકર છું, હું તમારો નોકર જ રહીશ. એમ કહીને નોકર રામ તેને ગળે લાગી ગયો. મિત્રો, આવી મજેદાર કહાની સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.